હું છું સંદીપ પંડિત, આપનો મિત્ર. ફરી પાછો એક નવા સફરમાં વેલુક ગામની અંદર આવેલું શ્રી રામેશ્વર મહાદેવના મંદિરના દર્શન કરવા જઈ રહ્યા છે અને શું છે આ મંદિરનો ઇતિહાસ તેની પૂરી જાણકારી પણ અમે આપીશું. તો વિડીયોના અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. હર હર મહાદેવ. આપને આવી ગયા છે વેલુક ગામમાં શ્રી રામેશ્વર મહાદેવના મંદિરમાં અને મંદિરની બાજુમાં એક ખેતર છે અને ખેતરની અંદર મહાકાલી માતાનું મંદિર તમને દેખાઈ રહ્યું છે, જેના પણ આપને દર્શન કરીશું. તો વિડીયોના અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. વેલુક ગામમાં આપને આવી ગયા છીએ અને પ્રવેશ દ્વારની અંદર પ્રવેશી રહ્યા છે. તમે જોઈ રહ્યા છો, આપને વેલુક ગામની અંદર આવી ગયા છીએ અને કેટલું સરસ મજાનું ગામ છે, નાનકડું. આ તમે જોઈ રહ્યા છો તળાવ ને તળાવની બાજુમાં જે રસ્તો જઈ રહ્યો છે તે રામેશ્વર મહાદેવના મંદિર તરફ જઈ રહ્યો છે. ચોમાસાની સિઝન છે ને કેટલું સરસ મજાનું વાતાવરણ છે. ચારે બાજુ હરિયાળી જ હરિયાળી. ચોમાસાની સિઝન છે એટલે થોડો રસ્તો જરા ખરાબ હતો. હવે આપણે શ્રી રામેશ્વર મહાદેવના મંદિરની અંદર પ્રવેશ કરી રહ્યા છીએ. આ મંદિરની અંદર અમને એક એવો અદ્ભુત ચમત્કાર જોયો છીએ. અમે તમને જે દર્શન કરાવીશું શ્રી રામેશ્વર મહાદેવના, ને તમે ધ્યાનથી એ દર્શન કરજો કે શિવલિંગની અંદર તમને કયું પ્રતીક દેખાઈ રહ્યું છે અને કોમેન્ટ બોક્સમાં અમને તે જરૂર જણાવજો.
તમે જે છબી જોઈ રહ્યા છો તે શ્રી રામેશ્વર મહાદેવના મંદિરની જૂના મંદિરનો એક ફોટો છે. કાચબાના દર્શન કરી લો અને નંદી મહારાજના પણ પ્રણામ કરીને આપને હવે અગાડી મંદિરની અંદર પ્રવેશ કરીએ. બસ હવે થોડીક ક્ષણમાં મંદિરના પૂજારી છે પ્રવીણભાઈ, તે આ મંદિરનો શું છે ઇતિહાસ તેની પૂરેપૂરી જાણકારી આપને આપશે. તો અમારી સાથે વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો.
કરી.
હું છું સંદીપ પંડિત સુરતથી. આજે અમે અહીંયા આવ્યા છે વેલુક ગામમાં. ત્યાં શ્રી રામેશ્વર મહાદેવનું એક પૌરાણિક મંદિર આવેલું છે અને અહીંના જે મહારાજ છે પ્રવીણભાઈ, પ્રવીણગીરી મહારાજ, આ મંદિરનો શું છે ઇતિહાસ તે એમને વિશે જરાક જાણકારી આપે છે, તો એ આપણે જરાક જાણી લઈએ. તો જરા જણાવજો.
ઓમ નમો નારાયણ. આ મંદિર પહેલાં હેરંબા વન હતું. તેમાં રામચંદ્ર વનવાસ આવેલા ને તે રામેશ્વરે આ મંદિરની સ્થાપના કરેલી. રામેશ્વર મહાદેવ મંદિર સ્થાપના કરેલી. પહેલાં પુરાની ઝૂંપડી હતી, તે પછી બનાવી નળિયાવાળું બનાવ્યું ને પછી 2002માં મંદિર હું બનાવ્યું. તેમાં મંદિર એમાં મહાદેવનું શિવલિંગ અમે ગામમાં લઈ જવા માગતા હતા, પણ ત્યારે ચિઠ્ઠા લાખ્યા ને તેમાં ના જ આવી, એટલે મહાદેવની ઈચ્છા નહીં હતી. એટલે પછી અમે શિવલિંગ સ્થાપિત નહીં રહેવા દીધું. શિવલિંગ અમે ખર્યું, ખાલી જલાધારી નવી છે. શિવલિંગ જે પુરાણું જે છે તે જ છે. આવ્યા.
કહેવાય છે કે ભગવાન શ્રી રામ અહીંયા આવેલા અને જ્યારે વનવાસ દરમિયાન અહીંયા આવેલા હતા અને નરથાન ગામથી અહીંયા આવેલા હતા.
હા, નઠા ગામમાં દર્ભેશ્વર મહાદેવની સ્થાપના કરેલી. તેમાં દર્ભવતી નદી હતી, તેમાં તીર મારીને એને પાણી પ્રગટ કરેલું અને તે બાદ દર્ભેથી એને ત્યાં પૂજા સ્થાપિત કરેલી મહાદેવની. તે પછી રામેશ્વર આવેલા, રામેશ્વર મહાદેવનું મંદિર એ લોકોએ સ્થાપના કરી, એની પૂજા યાચના કરી. આજે પછી એ લોકો બીજે ગયેલા હતા. એટલે 1935થી અમે પૂજા કરીએ છીએ. તે હાલમાં જે પૂજા ચાલુ જ છે. એટલે આમાં આગળનું છે તો મને બી નથી ખબર પુરાણું ત્યાં શું છે.
હર હર મહાદેવ. તમે જો દર્શન કરી રહ્યા છો શ્રી રામેશ્વર મહાદેવના, અને દર્શન કરતાં કરતાં અમે એક એવો અદ્ભુત ચમત્કાર જોયો છે મહાદેવમાં શિવલિંગની અંદર. જો તમને કદાચ એ અનુભવ થાય આ વિડીયોની અંદર તો કોમેન્ટ બોક્સમાં અમને જરૂર બતાવજો.
બસ હવે આપને બાજુના ખેતરમાં જે મા કાલી માતાનું મંદિર આવેલું છે એ મંદિર તરફ આપને અગાડી વધી રહ્યા છીએ. બસ થોડીક ક્ષણમાં અમે ત્યાં પહોંચી જઈશું અને મા કાલી માતાના તમને દર્શન પણ કરાવીશું. વરસાદની સિઝન હોવાથી મંદિરની અંદર પાણી ભરાઈ ગયું છે. માત્ર મા કાલી માતાને મુખના દર્શન થાય છે અને તમે જોઈ રહ્યા છો. આ તમે જોઈ રહ્યા છો, મા કાલી માતાને મુખના દર્શન થઈ રહ્યા છે પાણી ભરાઈ ગયું હોવાથી મંદિરમાં, અને એમની આંખ સ્પષ્ટ તમને દેખાઈ રહી છે. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવે તો અગાડી વધારેમાં વધારે ફોરવર્ડ કરજો.